ખેડૂત મિત્રો નમસ્તે, કિસાન સંવાદ ચેનલમાં હું સુરેશ ગાંગાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂતની સૌથી મહત્ત્વની બાબત એ હોય છે કે પોતે જે ઉત્પાદન ખેત ઉત્પાદન કરેલ છે એને યોગ્ય અને પોષણક્ષમ ભાવ મળી રહે. પણ મોટાભાગે બને છે એવું કે ખેડૂત જ્યારે ઉત્પાદન પોતાનું પોતાના ઘરે આવે છે, પછી તે અનાજ હોય, કઠોળ હોય, તેલેબિયા હોય, મસાલા પાક હોય કે શાકભાજી હોય, એ ખેડૂત પોતે વાવેતર કરે છે ત્યારે તેના બજાર ભાવ ઊંચા હોય છે. પણ જ્યારે એ ઉત્પાદન તૈયાર થઈ અને ખેડૂતના ઘરે આવે ત્યારે મોટા ભાગે જે બજાર ભાવ હોય એ નીચા હોય છે. તો આ જે પરિસ્થિતિ છે, આ જ પરિસ્થિતિ આજે આપણે કઠોળની વાત કરીએ તો ગત વર્ષની તુલનાએ હાલમાં જે તુવેરના બજાર ભાવ છે તે ગત વર્ષની તુલનાએ બસોથી પાંચસો રૂપિયા ઓછા છે. જ્યારે ચણાની વાત કરીએ તે બસોથી પ્રતિમણે બસોથી ત્રણસો રૂપિયા ઓછા છે. ગત વર્ષે સરકારે ચણા પર મે મહિના મે બે હજાર ચોવીસના રોજ જે આયાત ડ્યુટી હતી ચણાની એ ફ્રી કરી આપવામાં આવેલી હતી અને જેની મુદત એકત્રીસ માર્ચ બે હજાર પચીસ હતી. તો આ છે. તો હવે સરકારે એવો નિર્ણય કર્યો છે કે પહેલી એપ્રિલ બે હજાર પચીસથી જે ચણા પર આયાત ડ્યુટી છે એ દસ ટકા લગાવવામાં આવશે. તો સરકારને કદાચ એવું લાગે કે ખેડૂતને પોષણક્ષમ ભાવ મળી નહીં રહ્યા નથી, અથવા તો સરકારને પોતાનો બફર સ્ટોક કરવાની તૈયારી હોય અને ટેકાના ભાવે પણ ખરીદી કરવાની હોય તો આયાત ડ્યુટી તેમને દસ ટકા પહેલી એપ્રિલથી લાદશે. પણ જે ખેડૂત છે એના ચણા તો મોટા ભાગે યાર્ડમાં ખેડૂતોએ વેચી નાખ્યા છે. એનું કારણ મુખ્ય એ છે કે ખેડૂતના જે ભાગ્યા હોય, મજૂર હોય, એ હોળીના સમય દરમિયાન તે પોતે પોતાના વતન જતા હોય છે, જેના કારણે પોતાનો જે ભાગ છે એ પોતે વેચી નાખતા હોય છે. આ જ વસ્તુ ચણામાં બની છે. તો ચણા છે એ મોટા ભાગે પોતાના ભાગ્યા હોય એ ભાગ્યાનું ભાગ વેચી નાખ્યો છે અને ખેડૂતને પણ પોતાનો જે ભાગ હોય એમાં જે આપણે ખાતરના પૈસા દેવાના હોય, પછી જંતુનાશક દવાના હોય, અથવા તો નવું જે વાવેતર કર્યું એના માટે રૂપિયાની જરૂર હોય, તો મોટાભાગના જે ખેડૂતો છે એ ચણાનું વેચાણ કરી નાખ્યું છે. હવે જે ખેડૂત પાસે છે તે કદાચ જે રાખ્યું છે એ કદાચ એ ટેકાના ભાવે વેચાણ કરે એના માટે રાખ્યું છે, અથવા તો જે ખેડૂત પોતે સશક્ત હોય, કેપેબલ હોય એમને રાખ્યું હોય.
તો હજી જે સરકાર છે ટેકાના ભાવે અગિયારસો ને ત્રીસ રૂપિયે ચણા ખરીદશે, પણ હજુ સુધી ટેકાના ભાવે ખરીદી ચાલુ થઈ એવું ધ્યાનમાં આવેલ નથી. તો જે સરકાર છે આજે આયાત ડ્યુટી ફ્રી એકત્રીસ માર્ચ પચીસ સુધી હતી, તે હટાવીને હવે પહેલી એપ્રિલથી દસ ટકા તેમાં દેશી ચણામાં આયાત ડ્યુટી લગાવશે. તો ખેડૂતને કેટલો ફાયદો થશે તેની વાત સાગરભાઈ રબારી, જે એકતા મંચના આગેવાન છે, તેમની પાસેથી આવો જાણીએ.
સાગર રબારી, ખેડૂત એકતા મંચ. ભારતમાં કઠોળના ઉત્પાદન અને જરૂરિયાત વચ્ચે ખાસો મોટો તફાવત છે. દેશની વસ્તીના પ્રમાણમાં જે કઠોળની જરૂર છે એટલું કઠોળ ભારતમાં ઉત્પાદન થતું નથી અને એટલા માટે ભારતમાં વિદેશથી ખૂબ મોટા પ્રમાણમાં કઠોળ આવે છે. ભારત સરકારે ગ્રાહકોને ધ્યાનમાં રાખીને કઠોળની આયાત વેરા મુક્ત રાખી હતી અને એને કારણે ભારતમાં કઠોળ પકવતા ખેડૂતોને પૂરતા ભાવ મળતા નહોતા. ભારત સરકાર ટેકાના ભાવની જાહેરાત કરે છે, ખરીદીની જાહેરાત કરે છે, પરંતુ ભારતમાં ખેડૂતો, બધા જ ખેડૂતોની કઠોળનું ઉત્પાદન સરકાર ટેકાના ભાવે ખરીદતી નથી અને એટલા માટે થઈને ખેડૂતોને ટેકાના ભાવ કરતાં પણ નીચા ભાવે બજારમાં પોતાના કઠોળ વેચવા પડે એવી સ્થિતિ દર વર્ષે થાય છે. આ વર્ષો વર્ષનું કાયમી છે. ભારત સરકારે આયાત વેરા મુક્ત રાખેલા કઠોળોને કારણે ભારતના ખેડૂતોને જે કંઈ કઠોળ ઉત્પાદનમાં ચાલુ વર્ષે નુકસાન થવાનું હતું એ થઈ ગયું છે. હમણાં હમણાં જાહેરાત કરી સરકારે કે ચણાની આયાત ઉપર દસ ટકા આયાત ડ્યુટી લાગશે. ખેડૂતો તો મોટે ભાગે ચણા વેચી અને ઓલમોસ્ટ નવરા થઈ ગયેલા છે. હવે ડ્યુટી લગાવે તો એનાથી આયાત નિયંત્રિત થવાની, જે એકદમ ડ્યુટી ફ્રીને કારણે પ્રવાહ ભારતમાં આવી રહ્યો હતો એના પર સાધારણ બ્રેક વાગશે. ખેડૂતો પાસેથી ચણા નીકળી અને વેપારીઓ પાસે જતા રહ્યા છે. હવે અહીંયા આયાત પ્રતિબંધ થવાને કારણે થોડાક ચણાના ભાવો બજારમાં ઉંચકાય એવી શક્યતા છે અને આ ભાવો જે ઉંચકાય એનો મહત્તમ લાભ વેપારીઓને મળશે. એ નાના હોય કે ખૂબ મોટા વેપારીઓ હોય, જેમણે બજારમાંથી ટેકાના ભાવે નહીં ખરીદાયેલા ચણા ખેડૂતો પાસેથી ટેકાના ભાવ કરતાં નીચા ભાવે લીધા છે, એ હવે આયાત મોંઘી થવાને કારણે બજારમાં ઊંચા ભાવે આ ચણા વેચશે. એટલે આમાં ખેડૂતનો ફાયદો નહીવત છે, ગ્રાહકનું નુકસાન વધારે છે.
અને આ ભાવો ઊંચા જાય એમાં વચેટિયા કમાશે. ખેડૂત તો જવલ્લે કોઈકે પોતાના ચણા હજી નહીં વેચ્યા હોય તો જ એને થોડોક ફાયદો થાય એવી શક્યતા છે. આભાર.